હેલો ફ્રેન્ડ્સ, ગણેશ ચતુર્થી ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ. ગણપતિ દાદા મોરિયા. અહીં ગણપતિ દાદાની મૂર્તિ અમે બે દિવસ પહેલાં જ લાવી દીધી હતી અને તમે જોઈ શકો છો કે પાછળ વરસાદ ચાલી રહ્યો છે. આજની વીડિયો ખૂબ જ હેલ્પફુલ તમારી થવાની છે. આજની વિડીયોમાં ગણપતિ દાદાની સ્થાપના કેવી રીતે કરવામાં આવે છે અને હા, તેમને ભાવતા ટોપરાના મોદક તે પણ ઇન્સ્ટન્ટ કેવી રીતે બનાવીશું તે પણ એ recipe આજ વિડીયોમાં જોઈશું. તો તમે અહીં જોઈ શકો છો, જો વરસાદ હજુ ચાલુ રહ્યો છે. બે દિવસ પહેલાં વરસાદ ચાલુ ખૂબ જ હતો, તો તેમાં જ આપણે ગણપતિ બાપાને લાવ્યા હતા. વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને હા, ચેનલ પર જો ફર્સ્ટ ટાઈમ આવ્યા હો ને તો please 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 subscribe to my channel. Video helpful તો તમને થવાની જ છે. ચલો let start. સૌપ્રથમ તો સ્થાપના માટે અષ્ટદલ કમલ કેવી રીતે બનાવવું તે પણ હું તમને બતાવીશ. તો અહીં ત્રણ ડિવાઈડ આપણે કરી દીધા છે ચોખાના. અહીં પૂજામાં ચોખા હંમેશા આખા ચોખા જ વપરાય છે, તેમાં અડધા ચોખા વપરાતા નથી. તો અહીં તમારે જોવાનું કે જેમ બને એમ તમારે પૂજામાં બાસમતી, સારા બાસમતી તમારે ચોખા લેવાના છે. તો અહીં મેં ત્રણ ભાગ કરી દીધા છે. હવે આ ચોખાને આપણે થોડા કલરિંગ કરવાના છે. અષ્ટદલ કમળ જો એકલા ચોખા એટલે કે વ્હાઈટ ચોખાનું બનાવીએ તો એટલું સારું નથી લાગતું. તો આપણે કોઈ કેમિકલ અંદર એડ કરવાનું નથી. જો તમારા ઘરમાં આવી રીતે ફૂડ કલર હોય, આવી રીતે મેં ગ્રીન કલરનો ફૂડ કલર લીધો છે, તો સહેજ જ તેને નાખવાનો છે. એક રાઈનો દાણો હોય તેટલો જ તમારે અંદર એડ કરવાનો છે અને ટીપું તમારે પાણી એડ કરવાનું છે, કારણ કે ચોખા આપણે પલાળવાના નથી. તો આવી રીતે એક જ ટીપું તમે એડ કરશો એટલે સરસ મજાનું શું હોય છે કે આ જે ચોખા છે મસ્ત રંગીન થઈ જશે, ગ્રીન કલરના થઈ જશે. જો આવી રીતે મિક્સ કરું છું તો એ રીતે ચોખા મિક્સ થઈ જશે. અને તમારા ઘરમાં જો ફૂડ કલર ન હોય તો તે પણ હું તમને આગળ કહીશ કે તેમાં કયો ઉપયોગ કરવો આપણે. તો આવી જ રીતે મેં જો ગ્રીન કલરના ચોખા કરી દીધા છે. તેવી જ રીતે આપણે અહીં મારા જોડે મોહનથાળનો ફૂડ કલર હતો, તો તે પણ હું એડ કરીને જુઓ અમે આવી રીતે કેસરી ચોખા હું બનાવી લઈશ. હવે મનમાં થતું હશે કે ચલો ભાઈ, અમારા ઘરમાં તો ફૂડ કલર નથી તો અમે કેવી રીતે બનાવીશું? તો ફૂડ કલર ન હોય તો ઘરમાં આપણે કંકુ અને હળદર તો હોય જ છે. તો બસ કંકુ અને હળદરથી પણ તમે શું હોય છે કે આ રીતે રંગીન ચોખા તમે બનાવી શકો છો. અને એવું હોય ને તમારે જે સ્થાપના હોય તેના એક દિવસ પહેલાં પણ તમે કરી શકો છો. કંઈ પણ તમારે ઘરમાં કોઈ એવો પ્રસંગ હોય, પૂજા રાખેલી હોય તો તેમાં તમે આવી રીતે આ રંગીન ચોખા કરીને અષ્ટદલ કમળ તમે બનાવી શકો છો. અષ્ટદલ કમળની ઉપર તમે શું હોય છે કે કળશની સ્થાપના પણ કરી શકો છો અને તેના ઉપર દીવો પણ તમે મૂકી શકો છો, અથવા તો તમે અખંડ દીવો રાખવાના હોય તો અખંડ. જો આ ટાઈપના રંગીન ચોખા કરીને આવી રીતે આઠ પાંદડીઓ તમારે બનાવી દેવાની છે અને વચ્ચે જુઓ આ રીતે આ ફૂલ હોય ને, કમળ હોય કે ફૂલ હોય ને તે ટાઈપનું બનાવી દેવાનું છે.
તો હવે આના ઉપર આપણે સ્થાપના કરીશું, પરંતુ તે પહેલાં તમને પૂજાપો બના બતાવી દઉં. અહીં મેં મેન્શન કરી દીધો છે કે પૂજાપો મેં કયો કયો લીધો છે. આમ તો રેડીમેડ પૂજાપો મળતો હોય છે, પરંતુ ખબર હોવી જોઈએ કે આપણે ગણપતિ બાપા હોય કે ગમે ત્યારે નવરાત્રિમાં હોય કે ઘરમાં કોઈ સારો પ્રસંગ હોય, પણ તેમાં પૂજા સામગ્રી કઈ કઈ હોવી જોઈએ. તો આમાં મેં આખું લિસ્ટ તમને સાઈડમાં મેન્શન કરી દીધું છે, તો તમે જોઈ શકો છો કે આમાં મેં પૂજાપામાં કઈ કઈ સામગ્રી મેં લખી છે. તો જો ફર્સ્ટ ટાઈમ જે લોકો કરી રહ્યા હોય તેમને ખૂબ જ ધ્યાન રાખવા જેવું છે. હવે અહીં મેં એક તાંબાનો કળશ લીધો છે, એટલે કે તાંબાનો લોટો લીધો લીધો છે. તેના ઉપર મેં કંકુથી સાથીઓ બનાવી દીધો છે અને હળદરથી મેં અંદરના શું હોય છે કે ટપકા કરી દીધા છે. તમે નાનો મોટો કોઈ પણ તમે લોટો લઈ શકો છો. હવે કળશની સ્થાપના કરવાની હોવાથી આપણે તાંબાના લોટાની નીચે આપણે પાંચ વખત એટલે કે પાંચ આટા નળાસરી બાંધવાની છે. નળાસરી બાંધવી જરૂરી છે. તો અહીં મેં નળાસરી પણ બાંધી દીધી છે. તાંબાના લોટાની અંદર ઓલરેડી દુર્વા મેં એડ કરી દીધી છે અને તેમાં મેં ચોખ્ખું જળ મેં ભર્યું છે. ચોખ્ખું જળ એટલા માટે કે આપણે શું હોય છે કે માટલાનું જે પાણી વાપરતા હોય તે પાણી એડ કરવાનું નથી. જ્યારે તમારા ઘરમાં પાણી આવતું હોય ત્યારે અલગથી કોઈ વાસણની અંદર તમારે આ પાણી કાઢી લેવાનું છે. તે પાણીની અંદર કોઈ પણ કોઈ વસ્તુ એડ કરવાની નથી, કોઈને ટચ કરવા દેવાનું નથી, પૂજા માટે સ્પેશિયલ રાખવાનું હોય છે. તો એ પાણી શું હોય છે કે આવી રીતે કળશમાં તમારે એડ કરવાનું છે. તો પાણી અંદર આવી ગયું, દુર્વા અંદર આવી ગઈ. હવે આપણે અંદર થોડું ગુલાબજળ એડ કરીશું, થોડું આપણે ગંગાજળ એડ કરીશું, તેમાં કમળ કાકડી નાખીશું, સોપારી એડ કરીશું. જો ચાંદીનો સિક્કો એડ કરવો તો ચાંદીનો સિક્કો, અને તો આપણે જે કરંટલી જે કરન્સી આપણે વપરાય છે તે રૂપિયાનો અથવા બે રૂપિયાનો સિક્કો તમારે એડ કરવાનો છે. તેની અંદર અબીલ, ગુલાલ, કંકુ, હળદર તમારે એડ કરવાની છે. આખી હળદરનો જે ગાંઠિયો ગાંઠ છે તે પણ તમારે એડ કરવાની છે. હા, જો સૂકી હળદરનો તમારી ના હોય તો તમે શું હોય છે કે હળદર પાવડર પણ તમે એડ કરી શકો છો. અને બે ઇલાયચી અને બે લવિંગ તમારે એડ કરવાની છે. આ બધી જ વસ્તુ તમારે યાદ કરીને કળશની અંદર એડ કરવાની હોય છે. તો આની અંદર જો તમારે ફૂલ એડ કરવું હોય ને તો લાસ્ટમાં તમે ફૂલ પણ એડ કરી શકો છો.
હવે આ રીતે તમારે નળાશ્રી બાંધીને અથવા તો ચૂંદડી બાંધીને તમારે શ્રીફળ મૂકવાનું છે. શ્રીફળની આજુબાજુ શું હોય છે કે આસોપાલવના પાંચ પાંદડા અથવા તો પાનના પાંચ પાંદડા અથવા તો તમારે આંબાના પાંચ પાના પણ તમે એડ કરી શકો છો. હું હમણાં જ હું એડ કરી રહી છું. હવે હવે ગણપતિ બાપાનો અભિષેક કરવાનો હોવાથી હવે તેમના ઉપર જે કપડું હતું તે આપણે હટાવી લીધું છે અને તેમને તાંબાના પાત્રમાં તમને બે એમને બેસાડીને હવે હું અભિષેક કરીશ. અભિષેક એટલે કે તેમને નવડાવવાના છે. તો નવડાવવામાં તેમાં શું હોય છે કે પંચામૃત, પંચામૃત એટલે કે પાંચ વસ્તુઓ જેમ કે દૂધ, દહીં, ખાંડ, મધ અને ઘી. આ ત્રણ ત્રણે પાંચે વસ્તુ તમારે મિક્સ કરીને તમારે શું હોય છે પંચામૃત બનાવવાનું છે અને તેમાં તમારે શું હોય છે કે તેનાથી તમે અભિષેક કરી શકાય છે. હવે આની પછી તમે ગંગાજળથી પણ તમે નવડાવી શકો છો અથવા તો ગુલાબજળથી નવડાવી શકો છો. અહીં હું ગંગાજળ અને ગુલાબજળ લાસ્ટમાંથી નવડાવીશ, પછી ત્યારબાદ હું ઘી અને મધથી નવડાવીશ. અથવા તમારે જો પંચામૃતમાં તમારે ખાંડ ન નાખવી હોય તો મધ પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે હું તેમને અભિષેક કરીશ. અહીં અમે ઘી અને મધથી હું નવડાવીશ અને પછી છેલ્લે ગુલાબજળ અને ગંગાજળથી હું તેમનો અભિષેક કરીશ.
તો આ રીતે હવે તેમનો શું હોય છે કે વિધિ પ્રમાણે તમે એમને તમે નવડાવીને અથવા તો અભિષેક કરીને તમારે તેમની સ્થાપના કરી શકો છો. બાજુમાં તમે ફોનમાં કોઈ મંત્ર અથવા તો કોઈ ધૂન કે તમે તમે ચલાવી શકો છો. તો આ રીતે તમે શું હોય છે કરશો તો તમને પણ અંદરથી ફીલ થશે કે નહીં, ભગવાન આપણા ગણે આવી રહ્યા છે. છેલ્લે તમારે એક શુદ્ધ અથવા ચોખ્ખું જળ હોય તેનાથી તમારે લાસ્ટમાં તમારે નવડાવી દેવાના છે. હવે તેમને એક સરસ મુલાયમ કપડાથી અથવા તો કોઈ ટાવલથી તમારે તેને શું હોય છે કે કોરા કરી દેવાના છે, સ્વચ્છ કરી દેવાના છે, પછી જ તેમની સ્થાપના કરવાની છે. હવે જે ભગવાનને નવડાવતા જે પાણી હતું તે આપણે એક પ્રસાદ તરીકે પણ ગ્રહણ કરી શકીએ છીએ અથવા તો તેને માથા ઉપર આવી રીતે નમન કરીને અને પછી તે જળ તમે તુલસી ક્યારાની અંદર પણ તમે એડ કરી શકો છો, પરંતુ જ્યાં ત્યાં તમારે ફેંકવાનું નથી. હવે તમે જોઈ શકો છો મારા ગણપતિ બાપા બેસી ગયા છે, બિરાજમાન થઈ ગયા છે. હવે જે દીપક છે, દીપકની નીચે તમારે શું હોય તે જો આવી રીતે ચોખા તમારે એડ કરીને પછી ઉપર તેમાં તેના ઉપર દીપક મૂકવાનો છે. જો તમે અખંડ દીવો તમે રાખતા હોય તો પણ તમારે નીચે ચોખા કે ઘઉં તમારે એડ કરીને મૂકવાનું છે, એટલે કે એક સિંહાસન તરીકે પણ આપણે કહી શકાય.
હવે ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે, દીપક પ્રગટાવી દીધો છે. હવે આપણે ગણપતિ બાપાની પત્નીઓ એટલે કે રિદ્ધિ સિદ્ધિની સ્થાપના જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી આપણી પૂજા સફળ થશે નહીં. એટલે મારા મંદિરના જે ગણપતિ બાપાની મૂર્તિ હતી તે પણ મેં એમની સ્થાપના કરી દીધી છે, જેથી કરીને તેમની સેવા પૂજા કરી શકું. અને બાજુમાં આવી રીતે ચોખાની ઢગલી કરીને રિદ્ધિ સિદ્ધિ માતાની પણ સ્થાપના કરી દીધી છે. જો તમારી પાસે તેમની છબી અથવા તો મૂર્તિ હોય તો તમે તેમને બેસાડી શકો છો, નહીં તો આવી રીતે બે સોપારી તમારે લેવાની છે અને સોપારીની આવી રીતે સ્થાપના કરી શકો છો. હવે સ્થાપના બધા બધાની થઈ ગઈ છે. હવે આપણે પૂજા કરીશું, એટલે કે આપણે કંકુ ચોખા અને અગરબત્તીથી આપણે તેમની સેવા પૂજા કરીશું. અને હા, અબીલ ગુલાલ કંકુથી પણ તેમને વધાવવાના છે. તો આવી રીતે કંકુને હળદરના ચાંદલાથી આપણે ગણપતિ દાદા, નાના ગણપતિ બાપા અને રિદ્ધિ સિદ્ધિ માતાની પણ આવી રીતે જ પૂજા કરીશું. ત્યાર પછી ગણપતિ બાપાની આપણે એક વસ્ત્ર તરીકે, જો વસ્ત્ર ન લાવેલા હોય તો એક વસ્ત્ર તરીકે ભાવથી આપણે નળાશ્રીને તેમને પહેરવાની પહેરાવાની છે. તો હું બંને ગણપતિ દાદાને હું આવી રીતે નળાશ્રી પહેરાવી પહેરાવી દઈશ, એટલે કે વસ્ત્ર પહેરાવી દઈશ. અને પછી તેમને આપણે જે તા સૂતરનો જે તાર છે સફેદ કલરનો, તેમને આપણે જનોઈ તરીકે પણ પહેરાવીશું. અને રિદ્ધિ સિદ્ધિ માતાને પણ નળાશ્રીથી જ આપણે વસ્ત્ર તરીકે ભાવથી તેમને પહેરાવીશું. તો આ રીતે આપણે આપણી સેવા પૂજા કરવાની છે.
અને કોઈ પણ ભગવાનની તમે સ્થાપના કરો તો તેમને જે આપણા આપણે જેવી શક્તિ હોય તે પ્રમાણે તમે દક્ષિણા પણ આપી શકો છો. તમે પહેલા દિવસે પણ દક્ષિણા આપી શકો છો અથવા તો જેટલા દિવસ તમે સ્થાપિત કર્યા છે તેટલા દિવસે પણ દરરોજ તમે ભગવાનને દક્ષિણા આપી શકો છો. તો આ રીતે આપણે પૂજા વિધિ કરવાની છે. મેં અહીં એક પાનનું પત્તું પણ લીધું છે. પાનના પાન ઉપર મેં અહીં સોપારી છે, કમળ કાકડી છે, ખારેક છે, ગોળ છે અને સૂકું ટોપરું છે. એ તેમને ભોગ તરીકે પણ તેમને મેં આવી રીતે ધરાવ્યા છે. હવે તેમને ફળફળાદી હું ધરાવીશ. તમારી શક્તિ પ્રમાણે, ભક્તિ પ્રમાણે તમે તેમને ભોગ શું કહે છે કે આપી શકો છો. હવે આપણે આગળ બનાવીશું તેમને ભાવતા મોદક, તે પણ ટોપરાના. તો ચલો તે recipe ફટાફટ જોઈ લઈએ. સૌ પ્રથમ તો જુઓ, આવી રીતે એક તમારી જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. હું ભોગ માટે હંમેશા પિત્તળની જ કઢાઈ લઉં છું. તો પિત્તળની કઢાઈમાં એક જ ચમચી જેટલું તમારે ઘી એડ કરવાનું છે અને ઘી ગરમ થઈ જાય એટલે તમારે જેટલા તમારે જે સાઈઝના અથવા તો જેટલી ક્વોન્ટિટીમાં તમારે બનાવવાના હોય મોદક તે પ્રમાણે તમારે શું હોય છે કે તમારે ટોપરાની છીણ લેવાની છે. અહીં મેં મોટો વાટકો ભરીને મેં ટોપરાની છીણ લીધી છે. તેને બસ અડધી જ મિનિટ, એક જ મિનિટ સુધી આવી રીતે શું હોય છે કે તેને ગરમ કરવાની, એટલે કે શેકવાની છે, એટલે તેનો કલર ચેન્જ ન થાય. એક મોટો ચમચો ભરીને આની આની અંદર કન્ડેન્સ મિલ્ક તમારે એડ કરવાનું છે. જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ન હોય તો શું કરવાનું તે હું તમને કહું છું. તો જો આવી રીતે મેં એક મોટો ચમચો એડ કરી દીધું છે. તો આમાં શું હોય છે, સરસ મજાનું ગળપણ આવી જ જાય છે. તો બસ હવે ફટાફટ આપણે મિક્સ કરી દઈશું અને આની અંદર આ જ કન્ડિશનમાં તમારે શું હોય છે કે દૂધ એડ કરી નાખવાનું છે. તો અહીં મેં એક કપ જેટલું દૂધ મારે જોયું થયું છે. તો થોડું થોડું કરીને મિક્સ કરતા રહેવાનું છે અને દૂધ એડ કરતા રહેવાનું છે. તો સરસ મજાનો એક ડો રેડી થઈ જશે. તો ઇન્સ્ટન્ટ આ મોદક રેડી થઈ ગયા છે. અને જુઓ, તમારે શું હોય છે કે આ તમારે ઇન્સ્ટન્ટ થઈ જ જશે. અને જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ન હોય તો તમારે દૂધની સાથે સાથે તમારે ખાંડ એડ કરી નાખવાની છે. તો એ સરસ મજાનું આ રીતનું પણ ડો રેડી થઈ જશે. તો જો આવી રીતે ફટાફટ તમારે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને ત્રણેય વસ્તુ એક સરખી મિક્સ થઈ જાય. અને આપણે પછી થાળીમાં અથવા તો તમારે કોઈ બાઉલમાં તમારે આની અંદર ઠંડુ થઈ જાય તે રીતે તમારે એડ કરી દેવાનું છે, એટલે કાઢી લેવાનું છે. જુઓ, આ રીતે તમારે મોદકનું જો મોલ્ડ હોય તે રીતે તમારે તમારે લેવાનું છે. અને બંને મોલ્ડમાં મેં પિસ્તા ચોપ કર્યા છે અને ગુલાબની પાંદડી મેં એડ કરી છે. બંનેમાં બંને મોલ્ડમાં હું આવી રીતે એડ કરી નાખીશ. એ શું કે જેથી કરીને થોડું દેખાવામાં સો સારો રહે. જો તમારી પાસે કોઈ આવી રીતે ડ્રાયફ્રૂટ ન ન હોય તો પણ ચાલી શકે. જો ઇન્સ્ટન્ટ મોદક રેડી થઈ ગયા છે. તો તમારે તરત જ ભોગ તમારે રેડી કરવો હોય તો આનાથી બેટર કોઈ જ નથી, તમે તરત જ ભોગ બનાવી શકો છો. તો રેડી થઈ ગયા છે. આવી રીતે બધા જ ભોગ હું બનાવીને તમને બતાવું. તો જુઓ ફ્રેન્ડ્સ, તરત મોદક રેડી થઈ ગયા છે અને આપણે હવે ભગવાનને ધરાવવા જઈશું.
પરંતુ તે પહેલાં આપણે સંકલ્પ લેવો જરૂરી છે, પછી જ આપણે આરતી અને ભોગ સ્વીકાર કરશે ભગવાન. તો સંકલ્પમાં આપણે એક જમણા જમણો હાથ લેવાનો છે અને જમણા હાથમાં એક ફૂલ લેવાનું છે, ચોખા લેવાના છે અને ગંગાજળ થોડું લેવાનું છે અને સંકલ્પ લેવાનો છે કે આપણું નામ બોલવાનું છે અને ભગવાનને કહેવાનું છે કે આપણી જે પોતાની ઈચ્છા હોય અને આપણે ભગવાનને આવકારીએ છીએ આપણા ઘરમાં, તેમના માટે અમે પૂજા સેવા બધું જ કરીશું, તેના માટે આપણે સંકલ્પ લેવાનો છે. અથવા તો જો તમારું કોઈ એવી મનની ઈચ્છા હોય અથવા તો મનમાં તમે કોઈ નિયમ કર્યો હોય કે પાંચ દિવસ અથવા તો સાત દિવસ હું આ વસ્તુ છોડી દઈશ અથવા તો આ વસ્તુ હું નહીં ખાઉં, તેનો પણ તમે ભગવાનની આગળ સંકલ્પ લઈ શકો છો. તો આ સંકલ્પ બાદ તમે પછી તેમની આરતી કરે અને ભોગ પણ ધરાવી શકાય. આરતી કરવામાં આવી છે અને છેલ્લે હું ભગવાનનો થાળ પણ ગઈશ. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની વિડીયો હતી વિડીયો હતી અને વિડીયો તમને થોડી ઘણી પણ હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને આવી નવી નવી વિડીયો સાથે જરૂર જરૂરથી મળીશ. બાય, જય ભારત અને ગણેશ ચતુર્થી ખૂબ જ શુભકામનાઓ. ગણપતિ બાપ્પા મોર્યા. કમેન્ટ બોક્સમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂર જરૂરથી.